નમસ્કાર મિત્રો, હું છું Desi Comedy Master. તો મિત્રો, તમે જોઈ શકો છો પાનમ નદીમાં આવેલા છીએ અમે. પેલું ઘા બાજરો બોલે ને એ કાપવા આવેલા છીએ. પેલા આપણે મકાઈ કાપે ને તો પૂળા બાંધવા માટે ઘા બાજરો. તો તમને બતાવું પાણીની લહેરો કેવી જઈ રહી છે, બતાવું આગળનો બેક કેમેરો કરીને. આ જુઓ મિત્રો, આ છે પલ. પલનો નીચેનો નજારો જુઓ તમે, કોઈ વાર જોયો ના હોય તો જોઈ શકો છો તમે. આ જુઓ, આ પાણી, પાણી આ જુઓ, આ છે. આ પેલી સામેવાળી થેડ છે મિત્રો. નીચે પાણી છે. આ ઘાસમાં શું હોય કંઈ ખબર નહીં પડે, એટલે મને બહાર નીકળી જવા દો. પાણીની લહેરો એક નંબર. જુઓ મિત્રો, અમારું ગામ છે ને એ સામેવાળી થેડ પર છે, બતાવું તમને. તો હવે જુઓ, પાણીની નજીક આવ્યા. તમારા માટે મારે બધું કરવા પડે, રિક્સ પણ લેવું પડે. જુઓ તમે, આ જુઓ મિત્રો, પેલી ટ્રકો પણ જઈ રહી છે પથ. આ પલનો નીચેવાળો નજારો. અહીં જુઓ મિત્રો, પેલો ટીડકીવાળો ડુંગર દેખાય. જુઓ સામે આ બાજુ જૂનો બારીયો, જૂના બારિયા. પેલા જુઓ ઢોરા ચરે છે દૂર. પાણી કેવું જઈ રહ્યું. મિત્રો, વિડીયોને લાઈક કરજો બને એટલો અને શેર કરજો, તમારા ગ્રુપમાં શેર કરી દેજો.
આ કેવું નાના નાના ઝાડવાઓ.